600 વર્ષનું દુઃખ માં મેલડી અમરત બાપાએ દૂર કર્યું. જોવો તમે આ વિડીયો અને કોમેન્ટમાં જય અમરત બાપા લખજો. જય અમરત બાપાની મેલડી.
મારી અમે હાથ ભાઈઓ છે, એનું બધું પરિવાર આવ્યું છે. મારી અમે બધે 15 વર્ષ ત્યાં દોડીએ છીએ, અમારું ક્યાંય ધ્યાન પડતું નથી. 500 600 ભૂવા બદલાવે, કોઈ એમ કે વાં સારું જોવે તો ન્યા જાય. એટલે હું ખુદ જ અત્યારે તો ભૂવો છું. આ ભૂવો થયો તો મારી બે કિડની ફેલ થઈ ગઈ. માતાજી, અમારા માંડવિયા કુટુંબના જાજા રામ રામ. માતાજી, અમે એક મહિના દિવસ પહેલાં આવ્યા હતા અમે બધાય, અને અમારી મેટર અહીં ચાલી હતી. માળી તમે કીધું એવું અમને હજી 500 ભૂવા ફેરવા, અમને કોઈ કીધું નથી. માળી તમે કીધું હતું કે તમારા કુળદેવીમાં તમારા મઢમાં નથી, અને તમે આમ નહીં આમ કરો એટલે દોષી રૂપે દર્શન દેશે. એટલે માતાજી અમે બધાએ કહ્યું, અમને ચાલીએ ચાલીને દોષી રૂપે દર્શન માતાજીએ આપ્યા. અને માતાજી હું મહિનો દી પહેલાં આવ્યો તો મારી પરિસ્થિતિ નથી અહીંયા બે શકું એમ. હાવ મારે બે કિડની ફેલ હતી, ગળામાં નળિયું બળ્યું ને બધું હતું. પણ અત્યારે મને 70% રાહત છે ને હજી વિશ્વાસ છે કે 30% અહીંયા થઈ જાય. મારી અમારા માંડવિયા પરિવારના રામ રામ. મારી અમે હાથ ભાઈઓ છે, એનું બધું પરિવાર આવ્યું છે. મારી અમે બધે 15 વર્ષ ત્યાં દોડીએ છીએ, અમારું ક્યાંય ધ્યાન પડતું નથી. 500 600 ભૂવા બદલાવે, કોઈ એમ કે વાં સારું જોવે તો ન્યા જાય. એટલે હું ખુદ જ અત્યારે તો ભૂવો છું. આ ભૂવો થયો તો મારી બે કિડની ફેલ થઈ ગઈ. અને આ બધા પરિવાર ઉપર દુઃખનો દરિયો છે. હવે અમારી પાસે કાંઈ અહીંયા સિવાય બીજો રસ્તો નથી માતાજી. અને અમે એક ઘરમાં જ બે ભાઈઓ ભૂવા છે. હું રાખડી બંધ છું ને મારો નાનો ભાઈ પઢિયાર છે. હવે માતાજી તમારી પાસે રસ્તો છે એક તો.
આખા આખા ભુવા બનીને આયા છો ને?
અરે બધું આમ જ નાખ્યું મારે, રૂપિયા બધા કામી કામી.
અરે
અત્યારે વરદી થયા થયો તા બે કિડની ફેલ થઈ ગઈ.
પણ કેવી રીતે બન્યા એમ કહું છું, તો જાતે બન્યા હતા?
ના ના, નાયત હતી, આ બધા ભાઈઓ હતા.
તો કેવી રીતે બનાયા? ધીર લીધી હતી?
પછી મને માતાજી આવ્યા હતા, ધૂણો હતો.
પછી
એટલે પછી મેં એને કીધું ભાઈ મને બહુ મન નથી, તો એ પછી મને થાપી દીધો હતો ભૂવો.
લે, કોના ભુવા બનાયા?
સાવનમાં,
બીજા?
સિંહોરમાં, સિંહોરીમાં,
હા, શિહોરીમાં. પછી બીજા?
સિકોતેરમાં,
ત્રીજા?
બૂટમાં,
ચોથા?
સિંધવીમાં.
આગળ છે, બોલતો જા તું જ.
હવે નથી. હવે બાપા એ ખુરાપુરા બાપા. અને એક મેરલીમાં હતા તો ઓલા કોઈ ભુવા કે તમને આનું દુઃખ છે, આને કાઢી નાખો, તો અમે કાઢી નાખી. પછી પાછા આવીને કે બેહાડો, તો અમે બેહાડીએ.
બરાબર.
અને મેં બધે જઈ આવ્યો હું આ કિડની માટે. માતાજી કે મારું જ દુઃખ છે. પછી કે જા 3 દી તને ફેર પડી જાય, તો ન્યા જાવ તો પાછા પોઈન્ટ કિડનીના વધી જાય. મારા માતાજીને હું પૂછતો, હું ભૂવો પોતે દાણા જોતો, માતાજી તારું છે? તો મને વરદી સુધી કીધું મારું જ છે, મારું જ છે. પછી મને બહુ વધી ગયું. પછી ઘેરે આવ્યો તો આંચકી ઉપડી ગઈ. પછી આઈસીયુમાં મને લઈ ગયા હતા. પછી આ મારા પટિયારભાઈ અહીંની માતાજી તમારી વાત રાખી તો વળી સારું થઈ ગયું. આ જીભ બીપ તો બધું એમ કાપી નાખ્યું, એમ થાય કે નહીં ભેરી થાય, તો માતાજીએ 3 દી રેડી કરી દીધું, ખાતો થઈ ગયો.
એના ગુના કર્યા છે, મોટા ને મોટા તો કરું છું.
હા,
તો પછી શું કહું કે?
ઓલા ભૂ આવે તો આમ કે તો એમ કરીએ, આમ કે તો આમ કરીએ. 70-70 હજારના નિવત કરતા માતાજી.
હા,
ભુવા એમ કે નિવત કરો, હાલો નિવત કરતા. હે, વૈધે જાય દુઃખ, વૈધે જાય, જેમ જેમ કરે જાય એમ.
તમારી માતાજી છે ને, એ એવું મને કહે છે કે આ લોકો મારા ગુના કરીને બેઠ્યા છે ને એટલે હું સજા આલું છું ને તું સારું ના કરીશ એમ કહે છે.
હવે માડી
ભેગું આ બધું ભેગું કેમનું કરું કે?
એ તો અમને ખબર માડી, ભૂલ તો અમારે થઈ જ ગઈ છે.
અને આ ભૂવા થયા પછી એને હાવ હેરાન થઈ ગયું અમારું ઘર. આ રાખડી બંધ કર્યો ને પછી તમારું ઘર હાવ ધોવાઈ જ ગયું. હું 7 વર્ષ થયા ભૂવો છું, મને કાંઈ તકલીફ નથી થઈ, પણ મારો ભાઈ આ વરસથી થયા ભૂવો થયો, પણ અમારું ઘર આખું ધોવાઈ ગયું.
ભાઈ કરું છું કે, પણ તમે કહો છો કે હું તો 15 વર્ષથી ફરું છું, તમે તો કહો કે 15 વર્ષથી ફરીએ છીએ.
પણ આગલા ભૂવા અને આગલો ભૂવો એક હતો ને મધ મૂકીને વયો ગયો કે મારે આ મધનો ભૂવો નથી રહેવું, તમારા ભાઈનો ભૂવો નથી રહેવું. તે મૂકીને વયા ગયા. તે પછી હુટતું કર્યું તો આ ભાઈ ભૂવો થયો.
પછી નાચ કે એમ અમે કર્યા ગયા.
અને પછી આ રિપોર્ટ કરાવ્યા, રિપોર્ટ વધવામાં જ આવ્યા, ઘટવામાં આવ્યા જ નહીં.
કોઈ એમ કે આમ કરો તો એમ કરીએ, બીજા પાંચ આમ કે આનું આમ કરો તો અમે એમ કરીએ.
હાલ મારે જવાબ દે, અમારી હું ભૂલ્યું છે? હાલ મારી, અમે વાંકમાં હોય, અમે ગુનામાં હોય કે મારી. હાલ મારી, જે મારે અમારે ભૂલ્યું હોય કે અમારે.
પાસે રાખો પપ્પા.
તમે ન્યા જજો. એ અમે મારે ગુનામાં હોય અમને કે રસ્તો બતાય મારી.
રસ્તો બતાય મળી આમાંથી.
અને મારે તારો રસ્તો થા, તું અમને કઈ કે તો.
અમે તારી પાસે રસ્તે પૂકી હકી એમ તો સહી જ નહીં મળી. આજે લગે અમને બધા અવરજ રસ્તે એવું શું થઈ ગયું તે તો અમારે રિહાઈ ગઈ છો અમારો હું.
તું અમારાથી હું ભૂલ થઈ ગઈ તો માં રિહાઈ ગઈ અને હું દુઃખ પડ્યું મારી?
હા
હાલમાં જવાબ દે માં.
મળી, આ પાંત્રી કુટુંબ હતો એમાં હાથ ભાઈઓ જ વૈધા છે હો મળી.
અત્યારે માં તું ક્યાં છો? જો.
અત્યારે એને હું તમારામાં શું જ નહીં હો.
હા મારી.
હા હા, ક્યાં છો મળી તો?
આજે અહીંયા તમને બધું કહેવો અને અહીંયા નો પૂજા હોત ને તો આમાં તેને એકને ઉલટતા વારે ન લાગે તો હું આજ જાઉં છું હો.
પણ ક્યાં બેઠી છે તું એવું પૂછો ને તમે.
મેં આને એને બધાને 17 ફેરે કીધેલું છે હો. આજે કોઈ મારી વાત ન માને હો. આજ હું કામે અહીંયા બધાને ઢહડીને લઈ આવી છું હો. એ કોઈ બાકી નથી રાખ્યું મારું જોડે. હું ક્યાંય સીધી નથી આવેલી હો.
અરે તારો શું ગુનો કર્યો છે એ તો કે, આ તારી વસ્તી કે
આ તો મારું તો પેઢ્યું ત્યાં આવેલું આવે છે અને એમ એમ કરી જાય છે બધા. આ નાઈટ આવીને છે ને કરાવીને વયા જાય છે આને બધું
તારું અસલ તું બેઠી છો ક્યાં એ તો કે. કોઈ ખેતરમાં બેઠી હોય, કોઈ મઠમાં બેઠી હોય, કોઈ ઘરમાં બેઠી હોય તો કહેતો ખરી.
મને નાખી આવ્યા હે.
ભલા પૂછતો ખરી કોને નાખી અમે? અરે પણ કઈ માતા નાખી આયા એમ પૂછો તો ખરી કે માં કોને નાખી અમે?
આ
મારે કોણ તને નાખી આવ્યું?
લે અરે કઈ અમ્મા અમે કઈ માતા નાખી આયા એવું પૂછ.
કેવા માડી?
એક નહીં ત્રણ માતા નાખી એવા હો.
કઈ ગઈ?
કઈ કઈ માતાજી?
એક સાવણ મેલી અને એને સિંધવી.
હા હા જતી રહી.
હા,
તો એને પાછા લાવવા માટે
તઈ તું આ બધાને આ લઈ આવ્યો. આ તને આ મેલની ન્યાય કરજે મારો અમૃતની મેલની હો.
ક્યારે તો નાખી આયા?
આ પેઢીઓની વાત આવેલી આવે હો.
કઈ નાખી આવ્યું આમાં?
પેઢીઓમાં કઈક નાખી આવે ને કઈક આ લોકો નાખી આવ્યો હો. આ નાઈટ પંચ એમ કેતું ગયું ને એમ કરતા ગયા હો બધા.
તો અત્યારે તો બેહાડીને પૂજે છે પણ તારી વસ્તી તને
હા
એનું હું હે
તને
અત્યારે જેવો ભાવ હોય ને એવું કામ કરી દઉં છું, બાકી એને અત્યારે હું ન્યા સહો જ નહીં હો. તેના મઢ એમ જ નથી.
તો હું લેશો આવવાનું પાછું?
આજ અમૃતની મેલડી જે કે ને એમ હું આવતી રહું હો. આજ મારો હાસો ન્યાય થાય એમ છે હો અહીંયા. આજ મારો ન્યાય થાય એમ હોય ને તો હું અહીં કહેતી હો. બાકી આજે સુધી મારો કોઈ ન્યાય નથી કર્યો.
બાબા તું કંઈક તો પણ કંઈક તો કે આવી રીતે આમ કરજો તો હું આવીશ.
આજ છે ને અમૃતની મેલડીને બધું હોપું હો મારું. આજ છે ને એટલા વર્ષો ત્યાં જિલ્લા ફેરવી નાખ્યા એ કોઈ મારું નથી કરી દીધું. આજ હું અમૃતની મેલડીને હોપું છું હો. આજ છે ને આ પરિવાર તો હાવ ભોળું છે, આગલા કરવા વાળા વયા ગયા. આજ છે ને લ્યાવા વાળી હોય ને તો હું હોય હો અહીંયા. આને આ બધાના બંધ પાડીને છે ને અહીંયા લઈ આવી છું હો બધાનું. આજ છે ને અમૃતની મેલડી એટલું દયા કરી દે, આ બધાનું ઉજળા કરી દે આમાં.
હાલ મારી, હાલ કહેવાનું હોય કે મારી.
હવે અહીંયા કે હો બધી.
અરે પણ તું પાછી આવે નું પ્રમાણ શું આ લોકોને એમ કહું છું. એટલે ધક્કા મટા આ લોકોના, પણ જોવડાવવાનું મૂકીને તને જોઈને બેહી રહે.
હા
તારું પ્રમાણ શું કે તું પાછી આવી? અલા તમે તો પૂછો કે માં તો અમારી વસ્તીમાં પાછી આવી એવું કંઈક અમને નિશાની હાલ કે બેટા આમનું આમ થશે, હું આવી વળતી તમારા ઘરે ને તમારા ઘરે ચાંદન સૂરજ આયા, એવું કંઈક પૂછો.
આજ છે ને હું અમૃતને મેલડીની સાક્ષીમાં કહું હો, આજે કે ને એમ હું પરસો આપી દઉં આ બધાને. આજે મારો ન્યાય કરી દો. પણ
કઈ નહીં, ઓલો બેઠો છે ને હારો કરી દે.
હા માતાજી.
તું એવું કહી દે કે મારું આટલું કરજો અને આવી રીતે કરો અને જાઉં હું આટલા વર્ષે 35 વર્ષે હું વળીને તમારે પેઢીમાં પાછી આવું છું.
આજ છે ને આજ આ મારો ભૂવો જ થયો નથી હો. આ મારો ભૂવો જ નથી થયો. આજ નાઈટ પંચ કરીને વહી ગઈ હો આને.
તો એ કહે છે ને તેને શું આવે છે?
આજે એને નથી ખબર અને નથી આજે એ પઢિયારે જાણી ગયો.
આ દુઃખ દેનારી માતા કોણ? પણ એને દુઃખ પડ્યું તો માતા કઈ એને દેનારી? તું કઈક સવાલ જવાબ કર, તારી વસ્તી બેઠી છે.
આ છે ને એ આજ મારાથી ને મોર થઈ ગયો. આજ એનું આને કોઈ ખરાબ ખાવ કરી નાખ્યું છે. આજે મને નો હલવા દ્યો આમાં.
મને હાવ રેડી જ હતું. મેં હુતું કર્યું ને માતાજીને જમાડ્યા. જમાડીને પછી હું રિપોર્ટ કરવા ગયો ને ત્યાં ફૂલ ઓલો રિપોર્ટ આવ્યો. પણ તે દુનો હું પછી દાણા જોતો તો માતાજીને કાયમી પૂછતો, 10 લીટર તો લોહી હાથમાં એટલા રિપોર્ટ કર્યા.
અરે પણ હું એમ કહું છું કે તે તો માતાજીને જમાડી ના, તો જમાડ્યા પછી દુઃખ કેમ આવે છે એમ કહું છું તમને હું.
હા હા, પછી તો બહુ વધ્યું.
તો હું એ કહું છું, તમે તો કઈ એને ગાળ દીધી નથી, કોઈ ધક્કો માર્યો નથી, તો જમાડી હોય, માનું પેટ આતેડી ઠરી હોય તો આપણને આશીર્વાદ તો આલે ને એમ કહું છું.
નહીં નહીં, હા
આજે સુધી મેં કોઈને નથી આવ્યા હો. તું આજે એનામાં શું જ નહીં.
તો અમારી જમી કોણ જાય? તું નતું તો ત્યાં જમી કોણ જાય?
આ છે ને એ જે કરે ને મેલી પગ આડો કરે હો એમાં. આ જે છે ને આજે મેલી કરે હો. એમાં ગોટો તમને ખબર છે કેટલી છે.
હવે એ નાચના ભૂ આવ્યા કે મેલડીમાં નડે તો એને મંદિર બનાવ્યું 20,000નું, તો એ કે બેહાડી દો એ નડે તો એ કરી નાખ્યું.
તો પછી શું છે?
હવે તો આમાં અમને કઈ જાય નથી ઉપરથી મળે, આમાં કઈક તો રસ્તો દે તો અમને ખબર પડે.
આજ છે ને મારી આદુ છે ને મારા એકલા પેઢીના ફુવાવે ને મારી આગળ બેહાડીને વયું ગયા છે હો.
અરે પણ એ ભુવા બેડા તાર તું ક્યાં જતી રહી હતી?
હમ.
તારે કદાચ ભુવાન પાડવો તો ને.
આજ બંધ મુઠ્ઠીમાં એને બધું મારું કરી નાખ્યું.
બોલ,
આજ મારા ને મારા ખૂટ્યા હતા મારામાં.
કઈ નહીં, મંદિર બનાયા છે, ઘર બનાયા છે, ગમે તે કર્યું,
આજે મેલડીનું મંદિર બનાવ્યું ને એમાં એ છે નહીં.
પણ કેમનું સારું થાય એવો રસ્તો તું બતાવી દે ને તારી વસ્તીને, એટલે રાજી થઈ જાય તારી વસ્તી.
આજ છે ને હું બધું છે ને આ મેલડીને ઓપું અમૃતની મેલડીનું. આજે મારો રસ્તો કરજે એવું કહી દઉં.
લે તો તું માતા નથી,
તું આજ છે ને આમાં
તું માતા નથી મને એમ કે. હું તને શું કહું છું, હું કોક દાડા વાળી છું, તું 300 પાછળ દાડા વાળી છો. કાલે તારી વસ્તી તારી થઈને રે એટલે તને મોટી પદવી આલી છું કે કંઈક આશીર્વાદ આલ, કંઈક ભૂલો ગોતી ના પાર તારી વસ્તીને, અને કંઈક સતના માર્ગ મોકલ, અને કંઈક એવી તારી એથાણી આલી દે જેથી કરીને તારા ઉપર વિશ્વાસ રાખીને તને જોઈને બેસી રહે.
આજે સુધી છે ને મને ત્યાં પૂછ્યું જ છે, કાયમી પૂછ્યું છે.
પૂછ્યું કે નહીં, અમે અમારી ગતિ નથી કે અમે તારે
અરે જે થઈ ગયું એ પણ હવે કરવું શું એનું અને કેમની તને રાજી કરવી એમ.
આજ છે ને હું બધું અમૃતની મેલડીને ટોપું.
લે એટલે મારા આવવાનું જ બે હવા.
આજ આમાં મારા નથી રસ્તો થાય, મારા આ જે કે ને એવું મંજૂર છે મને, અને જે કે ને એ
હવે હું કહું ને થાય એના કરતા તું બોલીને કરે ને એ સારું કહેવાય, સારું કહેવાય કે નહીં?
પણ માતાજી આમને આમ અમે 10 અને માતાજી આમ માતાજી આવીને ધૂણીને કહીને વહી જાય, પણ કાંઈ કામ થતું નથી.
તો જોવો દાણા, જોવો.
આખો દીમ 10 ફેરે દાણા જોતા અમે, બે ભૂવા ઘરના જ હતા. અને મારે હવે તમારા સિવાય આમાં બીજો કાંઈ રસ્તો કોઈ કરી શકે એમ જ નથી.
એ નિયા, આ તાર માથા.
જૂનામય જૂનું પેલું સૌથી પહેલું ચાવણ માતાનું મંદિર ક્યાં છે મને ગોતી દે. હેડો તમે અંદર ચર્ચા કરી લો હવે કે પહેલાં પહેલું મંદિર કયું તમારે ચાવણ માતાનું જે તારે હોય.
મેન થડો અમારો પ્લાસવા, જુનાગઢના નવાબને થાપડ મારીને મોટું ફેરવી નાખ્યું હતું ત્યાં.
પ્રાસવા પ્રાસવા
તો આની કિડની રહેવા દેશે? હું સિંધવર સપરા નથી કંદ્રપ્યા મેલડી છો, આની રહેવા દેશે?
એમણે
પછી એને
જૂનામય જૂનું ચાવણ ક્યાં બેઠીશ મને એમ કે. હું તું જ પકડી લઈશ, જોજે દુઃખ.
અમારો જૂનામાં જૂનો મઠ અમારો પ્લાસવાની અંદર, જુનાગઢની બાજુમાં પ્લાસવા.
તારા દાદા વખતેનું,
હે
એ નિયા, આ તાર માથા.
દાદાજીના વખતેનું, દાદાના વખતનું
ઈ પછી અમારા એક કુવા હતા કાના બાપા, એની ઘેરે.
પ્રથમ જે ચાવણ માતા તમારી પેઢીમાં જે આવી ને એ ક્યાં બેઠી છે મને તું એમ કે.
હા હા,
પહેલી
પ્લાસવા ગામમાં.
તું કેટલી વખત ગયો ત્યાં?
હું એક ફેરી ગયો, પણ અમારા મઠ પછી નોખા નોખા થઈ ગયા હતા, નોખા નોખા થઈ ગયા હતા.
હું તને શું કહું છું,
હા મળી.
મેલડી હોય, શિકોતર હોય, જોગણી હોય, ગમે તે હોય,
હા
જ્યારે તમારી ચાવણ માતાએ તમને મેક્યા ને તારે બધી માતાએ મૂકી દીધા.
હા
તમને બધા ચાવણ માતાએ પકડ્યા છે.
હા હા.
કોને પકડ્યા?
પેલા ઈટારો હતો ને, બોલો ને
હા ઈટારા.
અને જો આપણે ભાઈ એ એક ના માતા નહીં આવતી, હું સિંધવન સપરા નથી ગંધર્પ્યા મેલડી છો.
ઈટારા.
હા.
તારા કાન ખુલ્લા હોય ને તું 1000 નહીં 5000 ભુવા કરે ને તોય ઠેકાણું પડે એવું નથી.
એ નિયા, આ તાર માથા.
પણ તારે યાદ રાખવાનું હતું, તારે જોવાનું હતું. જે રાજા કહેવાય મુસ્લિમ રાજા, અને તારી ચાવણ માતા એ મુસ્લિમનો દીકરો દીધો છે અને એનું રાજ ચાલતું હતું.
એ નિયા, આ તાર માથા.